બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સંતા કુકડી રમતા ખોવાણો મારો કાનજી, ગોતી ગોતી થાકી ગઈ ક્યાંનો ક્યાં ગયો મારો કાનજી. સંતા કુકડી રમતા ખોવાણો મારો કાનજી, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનજી. હૈયાથી હાજર છે ને નજરથી નજીક છે, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. ગંગા જળ તો લાવીશું ને નવરાવાની હામ છે, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. વાસુદેવ તો ઉભા છે ને દેવકી માતા રડે છે, ચોકીદારને પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો. વાસુદેવ તો ઉભા છે ને દેવકી મા તો રડે છે, ચોકીદારને પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો. ગોવાળિયા તો ગયા છે જશોદા માને ઘેરે રે, જશોદા માર માડે માડી તારો કાનુડો. માખણ મિસરી લાવી સૌ ખવરાવાની હામ છે, ગોતી ગોતી થાકી ગઈ માં થાકી ગયા માડી મહાતાર ગયો મારો કાનુડો. નંદ બાબા તો ઉભા છે, જશોદા માતા રડે છે, પાડોશણને પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો. નંદ બાબા તો ઊભા છે, જશોદા મા તો રડે છે, પાડોશણને પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો. શકુના ઘેરે ગયો છે ને લાંબી લાજુ તાણી છે, બેડે પાણી ભરે છે માડી તારો કાનુડો. રમકડા તો લાવીશું રમાડવાની હામ છે, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. રમકડા તો લાવીશું રમાડવાની હામ છે, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. પાંચ પાંડવો ઊભા છે ને કુંતા ફૈબા રડે છે, સૈયરોને પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો.
મેવાડમાં ગયો છે ને મીરાબાઈને ઘેરે છે, ઝેર કટોરા પીવે છે ફૈબા તારો કાનુડો. મેવાડમાં ગયો છે ને મીરાબાઈને ઘેરે છે, ઝેર કટોરા પીવે છે ફૈબા તારો કાનુડો. કેડ કંદોરો લાવીશું ને પહેરાવાની હામ છે, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. બળભદ્ર તો ઊભા છે ને સુભદ્રા બેની રડે છે, ગોવાલણને પૂછે છે ક્યાં ગયો મારો વીરલો. બળભદ્ર તો ઊભા છે ને સુભદ્રા બેની રડે છે, ગોવાળણને પૂછે છે ક્યાં ગયો મારો વીરલો. વીરપુરમાં ગયા છે ને જલારામને મળ્યા છે, સાધુડા જમાડે છે બેની તારો વીરલો. વીરપુરમાં ગયા છે ને જલારામને મળે છે, સાધુડા જમાડે છે બેની તારો વીરલો. રોહિણી માતા ઊભા છે ને રાધાજી તો રડે છે, ગોપીઓને પૂછે છે ક્યાં ગયો મારો સાયબો. રોહિણી માતા ઊભા છે ને રાધાજી તો રડે છે, ગોપીઓને પૂછે છે ક્યાં ગયો મારો સાયબો. શિવ મંડળમાં ગયો છે ને ગોપીઓને મળે છે, દર્શન આપે છે માડી તારો કનૈયો. શિવ મંડળમાં ગયો છે ને ગોપીઓને મળે છે, ભક્તોને દર્શન દર્શન આપે રાધા તારો સાહેબો. સંતા કુકડી રમતા ખોવાણો મારો કાનુડો, ગોતી ગોતી થાકી ગઈ ક્યાં ગયો મારો કાનુડો. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.